Hallelujah, praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન કે છે, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. નીતિ વચન 10 અને 22. Hallelujah, praise the Lord. મને યાકૂબની માનતા બહુ ગમે છે. જૂના કરારમાં ઉત્પત્તિના અધ્યાયમાં 28મા અધ્યાયમાં 20, 21 અને 22મી કલમ તમે જુઓ તો આ પ્રમાણે તમને વાંચવા મળશે. અને યાકૂબે એવી માનતા લીધી, જો ઈશ્વર મારી સાથે રહેશે ને જે માર્ગમાં હું જાઉં છું તેમાં મને સંભાળશે ને મને ખાવાનું અન્ન ને પહેરવાના કપડાં આપશે ને જો હું શાંતિએ મારા પિતાના ઘરે પાછો આવીશ નહીં, પછી કહે છે, તો યહોવા મારા ઈશ્વર થશે અને આ પથ્થર જે મેં સ્તંભ તરીકે ઊભો કર્યો છે તે ઈશ્વરનું ઘર થશે અને જે તમે મને આપશો તે સર્વનો દશાંશ હું તમને આપીશ. હાલેલુયા. વચન પણ કહે છે નહીં? હાલેલુયા. દશાંશને માટે અને પ્રભુને માટે જે કંઈ કરવાનું છે એ આપણે કરીએ. Hallelujah, praise lord. Ibrahim પણ કહે છે, નહીં, તમે મારી સાથે આવશો, તમારી સમક્ષ સદા અમારી સાથે રહેશે. જૂના કરારમાં આપણે જોઈએ છે કે પ્રભુના ભક્તો, સેવક સેવિકાઓ કહે છે, સેવકો કહે છે, તમારી સમક્ષ સદા મારી સાથે હશે. તો નવા કરારમાં તો પ્રભુ ઈસુએ પોતે આપણને કહ્યું છે, જગતના અંત સુધી હું તમારી સાથે છું. તમારે કે મારા જીવન પૂરતું નહીં, પણ આવનારી હજારો પેઢીઓ સુધી.
કહેવાનો મતલબ એવું છે વાલા મિત્રો કે એક કમિટમેન્ટ પ્રભુની સાથે આપણું હોવું જોઈએ. આપણું જીવન એક દિશા સૂચક, એક દિશા સાથે આપણે જીવન જીવીએ, ઉડતા ના રહીએ આમથી તેમ. પ્રભુ પર ફોકસ રાખીને એક વિશ્વાસ સાથે ચાલીએ. હાલેલુયા. પ્રભુ સાથે ચાલવામાં ગંભીરતા રાખીએ, પ્રભુનો ભય અને બીક રાખીએ. ચોક્કસ ઘણીવાર ભરોસો, આપણી યોજનાઓ, એમાં ચાલતા પ્રશ્નો આવે છે, મુશ્કેલીઓ આવે છે, પ્રભુ સાથેની સફરમાં માંદગીઓ આવે છે, નિરાશા આવે છે, જાણે નકારાત્મક બાબતો વધારે બનતી દેખાય છે. આ બધું થાય છે. યાકૂબના જીવનમાં પણ આપણે જોઈએ છે, દાઉદના જીવનમાં જોઈએ છે, યોસફના જીવનમાં જોઈએ છે. કોઈ જીવન એવું નથી કે જેમણે મુશ્કેલીઓ ન જોઈ હોય. એલિયા રોતમ વૃક્ષ તળે જઈને કહે છે કે બસ હવે બહુ થયું. પરંતુ આ બધાના જીવનોમાં પ્રભુ સાથે તેઓ ચાલ્યા છે. પ્રભુને કોઈ છોડી દીધા નથી અને પ્રભુએ કોઈને છોડી દીધા નથી. આપણે વિશ્વાસ કરીએ, આજે પણ એ જ ઈશ્વર છે, આજે પણ એ જ પ્રભુ છે. મુશ્કેલીઓ આવે છે, તકલીફો આવે છે, આપણા પ્રભુને ભૂલી ના જઈએ. આજે સારું નથી પણ નહીં સારું થાય એવું બનશે નહીં, કેમ કે પ્રભુ પાસે બધા જ રસ્તા છે. ઘણીવાર એવું બને છે, સમય લાગે છે, શરૂઆતમાં સારું થયું હોય, પાછળથી સારું થયેલું ન પણ દેખાતું હોય.
પણ આપણે ઈશ્વર પર ભરોસો રાખીએ. આપણે પરિસ્થિતિ પ્રમાણે નહીં, પરિસ્થિતિ પ્રમાણે પ્રભુની સાથે ન ચાલીએ. એક વખત એક ભાઈની વાત સાંભળી હતી કે ભાઈ, હું આ ચર્ચમાં જતો તો મને બહુ સારું થતું હતું, પછી થોડા સમય પછી બધું ખરાબ જ થયું, બધું નુકસાન થયું. પછી કે મેં તો જગ્યા બદલી નાખી, બીજે ગયો અને ત્યાં આગળ બહુ સારું થયું. પાછું થોડા સમય પછી ખરાબ થઈ ગયું. અત્યારે કે હું બીજી જગ્યાએ જાઉં છું. હસવા જેવી વાત છે નહીં? પણ દરેક જગ્યા પર પ્રભુ તો એના એ જ છે, એ આપણે ભૂલી જઈએ છીએ. ચાહે આપણી આ નાની મિનિસ્ટ્રી હોય કે ચાહે મોટા પ્રભુ મંદિરો હોય કે ચાહે બહુ મોટા સેવકો હોય, પ્રભુ કામ તો પ્રભુ કરનાર છે. અમને ઘણી વાર કહે છે કે તમારી સાથે વધારે લોકો નથી. ખાલી નિશી એકલી ગાય છે. પણ પ્રભુએ જે આપ્યું છે અમને એ શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠને અમે છોડતા નથી. Hallelujah, praise the lord. કહેવાનો મતલબ એવો છે વાલા મિત્રો, એક વ્યક્તિ ગાશે તો પણ ઈશ્વરને મહિમા મળશે, 50 જણ ભેગા થઈને ગાશે તો પણ પ્રભુને મહિમા મળશે. 50 જણ હશે ને તો 50 પ્રશ્નો હશે. વધારે સારું ગાવાનો, વધારે સારો દેખાવ કરવાનો, હું વધારે બીજા કરતા શ્રેષ્ઠ છું, અને એમાં ને એમાં પ્રભુ માટે ગાનારા ઓછા થઈ જશે. પોતાના મહિમા માટે અને પોતાનું પ્રદર્શન કરવાના માટે એમાં વધી જશે. માફ કરજો, આ સત્ય વાત છે. અમારો પ્રયત્ન એ હોય છે કે અમે નહીં, ફક્ત પ્રભુ. ઘણા બધા લોકો મગજના ઓપરેશનોમાં ખલાસ થઈ જાય છે નહીં? અમે થોડા સમય પહેલા નાની સાક્ષી મૂકી હતી, કદાચ મૂકી કે નહીં મને પણ બહુ યાદ નથી, પણ પ્રાર્થના દ્વારા એક ભાઈનો નાના મોટા મગજનું ઓપરેશન થયું, પ્રભુ એને સફળ કર્યું.
જ્યાં ચાન્સીસ ઓછા હતા. જ્યારે પ્રભુના નામમાં ઘરોની મુલાકાત લઈએ છીએ ત્યારે ત્યાંની નકારાત્મકતા એટલે અંધકારની સત્તા પણ પ્રભુ તોડે છે. હાલેલુયા. પ્રભુ કામ કરે છે, કહેવાનો મતલબ, અને એનો શ્રેય આપણે પ્રભુને આપવાનો છે. ઈશ્વરનું માન કદી લેવું નહીં, એટલા માટે કે આગળ જતા રસ્તાઓ બંધ થઈ જાય. મિત્રો, પ્રભુની સાથે એક ધ્યેય સાથે ચાલીએ. મુશ્કેલીઓ આવશે રોજ સવારે સાંજે, ખાલી સાતમા દિવસે જ નહીં. અને જો જીવનમાં અજાયબ જેવા આશીર્વાદો તમે જોશો. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, આ દિવસને માટે પ્રભુ, સુંદર તમે આપેલા દિવસને માટે સ્તુતિ કરતા તમને વિનંતી કરીએ છીએ, અમને દોરો, ચલાવો, આગળ વધારો. અને ખાસ પ્રભુ, જે પ્રમાણે અમારે આ દિવસ પસાર કરવો જોઈએ તે પ્રમાણે અમને મદદ કરો, સહાય કરો, દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડાપણ આપો. પ્રભુ, તમારી સાથે ચાલવાની આધીનતા વધારે મજબૂત બને, શુદ્ધ થાય. અને વધારે આત્મિકતાથી, વધારે ભાવથી, વધારે પ્રેમથી, અગણિત વિશ્વાસ સાથે નવેસરથી અમે તમારી સાથે જોડાઈએ. અને જ્યારે અંતના દિવસો છે ત્યારે પ્રભુ, તેના દ્વારા અમારો બચાવ થાય, અમારા કુટુંબનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
હા પ્રભુ, અત્યારે જેઓ તમને મળવા માટે આવ્યા છે, દરેક પર પ્રભુ અમે તમારો અધિકાર લઈએ છીએ, તમારા છે પ્રભુ. દરેકનો કંટ્રોલ તમે લો પ્રભુ. એક એક સાંભળનારને તમારા રક્તમાં ઢાંકી દઈએ છીએ. તેમના ઉદાસ મનને આનંદમાં ફેરવી દો, તેમના દુઃખને તમે દૂર કરો. તમને મળવાની તેમની રીતોને આશીર્વાદિત કરો. સમય વધારે તમને આપે. આત્માને સત્યતાથી તેઓ ભજન કરે તમારું, તમારી વધારે નજદીક આવે અને કમિટમેન્ટ સાથે પ્રભુ તમારી સાથે પ્રભુ તેઓ તમારી પાછળ ચાલે અને પ્રભુ તમારા વચનો પાળીને, આજ્ઞાઓ માનીને પ્રભુ, આજ્ઞાઓ પાળીને પ્રભુ વધારે આશીર્વાદિત થાય એવું તમે થવા દો. હા પ્રભુ, એવા આશીર્વાદો આપો કે જે જગત ચોરી ના જાય અને જેમાં કંઈ દુઃખ પણ ના હોય. અમારા બાળકોને, જુવાનોને, દીકરા દીકરીઓને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. તમારો સ્વીકાર કરે, તમારી પાછળ ચાલે અને પ્રભુ તેઓ આવતીકાલનું ભવિષ્ય છે પ્રભુ. માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આવનાર પેઢીને પ્રભુ તમારું નામ આપવાને માટે તેઓને આજથી તૈયાર કરો, તમારી પાછળ ચલાવો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે એવું થવા દો પ્રભુ. દરેકના નાણાંના પ્રશ્નો દૂર કરજો, જોબની મુશ્કેલી દૂર કરજો, સાજાપણું આપજો પ્રભુ. ખોટા તુમ્મતો, કોર્ટ કેસ, એફઆઈઆર દૂર કરજો, લડાઈ ઝઘડા શાંત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો. ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવા માટે રસ્તા ખુલ્લા કરજો.
લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દેજો પ્રભુ. અને પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. દેશ અને વિદેશમાં જેઓ જ્યાં રહે છે ત્યાં પણ પ્રભુ તમે તેમનું ભરણ પોષણ કરજો, તેમનું રક્ષણ કરજો પ્રભુ. હા પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. બંને બાબતો માગી છે પ્રભુ, અશક્ય છે પણ તમે એને શક્યતામાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, તમારા ચરણોમાં અમે નમ્યા છે પ્રભુ, ત્યારે અમને બધાને ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો, નદી પરની પાસે રોપેલા ઝાડ જેવા કરજો. ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવા, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.